અત્યારે ખાડો બાડો ગળાઈને આપણે પવન પાંખડા પવન ફેંકવાનું, શું શું કહેવાય એને, બ્લોવર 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 ફિટ થઈ ગયું છે. અને હમણાં કડિયા આવે એટલે સણી લે અને આપણે ટ્રાય લઈ લેવાની છે. તો ત્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહો બ્લોગમાં, ટ્રાય લઈએ ત્યાં સુધી. મિત્રો, આપણું બર્નર ચાલુ થઈ ગયું છે, હમણાં ચાલુ કરવાનું છે. તો મિત્રો, આપણે બર્નર ચાલુ કરીએ છીએ, તમે જોઈ શકો છો.
આ બંધ કર્યો.
ભાઈ બંધ કરો.
સ્વિચ બંધ કર.
એક મિનિટ ચાલુ કરો તો.
હે, એક મિનિટ, એક મિનિટ.
તો મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કરો ઓલું ચાલુ.
હા, ચાલુ કર દો. આ પાણી આમાંથી લીકેજ થતું છે.
ઓલા ઓલા ઉપરથી આંટે છે.
હા,
એમાં મસ્ત નહીં હોય.
કરે કરી રે.
કરો ને ચાલુ.
વાયર બરાબર કર ને પછી ચાલુ કર.
હા, મસ્ત નહીં વળે. આંચું બળે ને એ આંચું બળે. તમે જાઓ ઓલા ભાઈ કેમ ચડાવી હતા?
તો મિત્રો, હળગી ગયું છે. ફાઇનલી મિત્રો, ચાલુ થઈ ગયું છે મશીન. ગેસ અને ડીઝલથી બેથી હાલે. ગેસથી કરો તો ગેસથી, આ ગેસથી અત્યારે હાલે છે અને આ ડીઝલની ટાંકી છે, ડીઝલથી પણ ચાલુ.
તો મિત્રો, બાટલો ટાઢો પડી ગયો છે, એને ગરમ પાણી નાખવું પડશે. પૂરી ગરમ લૂ આવે છે મિત્રો.
દસ મિનિટમાં પંદર વીસ મિનિટ થાય. ઉકળે નથી. ઉકાળા મારે ને પછી વરાળ થાય. ઉકાળા મારે પેલા ચાલુ કરે ને એટલે ઉકાળા મારી પછી તે બે મિનિટ ફેરફાર. હવે પાણી ઉકળ્યું વરાળ તો જો. હવે ઉકળ્યું પાણી. તો ઘડીક બંધ થઈ ગયું ને. કેમ વરાળ?
જોરદાર કેમેરો રોખરા વાળો થઈ ગયો. ફાઇનલી મિત્રો, મશીન કમ્પ્લીટ હો ગયા और મશીન બંધ બંધ कर दिया.
एकदम से झटके से पानी ऊपर जाता है। ये हमारा મિની કુકર है। ભાત છેડવના હે ને, ભાત છેડવવાના છે કે આપણે ભાત નથી છેડવવાના? તો ખમણ. તો મિત્રો, આમાં આપણે ખમણ છેડવવાના છે, ભાત આપણે નથી છેડવવાના. તો આપણે મિત્રો આમાં ખમણ છેડવવા માટે આ મશીન બનાવ્યું છે. પ્રખ્યાત ખમણનું પ્રખ્યાત છે આ મશીન.
હવે બંધ કરો, પાણી ઓછું
આ મિની કુકર જેને કહેવામાં આવે છે.
હવે અંદાજે એવું પાણી છે,
તો મિત્રો, ગરમ પાણી થઈ ગયું છે, ખૂબ સરસ એવું
મેરમભાઈ,
બરોબર ને? હવે
કે કઈ વાંધો છે?
કમ્પ્લીટ થઈ ગયું.
કઈ વાંધો હોય તો કહી દો અત્યારે.
બીજી વાર તો આપણે દરવાજો બંધ કર્યો.
મિત્રો, सब कुछ सही से हो गया।
અહીંયા આખે આખી આ પાયો વયો જવાનો, અહીં ઓલો કરો ને એને અહીંથી લેવાનું.
अभी સણતર કામ ચાલુ है, ચૂલ કા ચૂલાનું સણતર કામ ચાલુ છે.
હા હા થઈ ગયું.
યસ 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 આ રીતે સણવાનું છે ચારે બાજુ.
જો આ રીતે પેટ ઉપર લગીને લઈ લેવાનું, આ પાયો અહીંયા પેક કરી દેવાનો.
બસ બસ બસ.
ठीक है, ये तो बराबर आई।
એ હા ભાઈ
આ અંદરની ધાર બરોબર રાખવાની.
हाँ, अंदर मैं ले जाऊँ।
ભાઈ મારો હા હા
हम्म
એ આ કોણ?
आरो भाग।
પીઠો ઘટી કે હજરી
હા, એ તો હજી.
એ તો પલાળીને મેકો ને ભાઈ. બસ, હા બરોબર.
ठीक है, और ये रही।
અહીંયા આમ ઢાળ કરી દેવાનો,
हाँ, ये डाल हो बराबर।
બસ એમ.
वो ये हो
હવે એક અહીંયા વચમાં ખાલી જગ્યા મૂકવાની,
अदरो अदरी करनी खाली करनी राख नहीं अदरी।
બટેકા હમો હમ.
ભઠ્ઠીની આમ આમ ખાલી મૂકવાની. હજી આગળ, હજી આગળ.
हम्म पानी आओ आगो की अन्य ओ सीधे अदरी फटी गोल।
હા હા, અદરો નહીં, આ તો ખાલી હો ગરમ છે જરાક.
એટલું નહીં, એટલું બધું નહીં. લાવ તો ઈંટ લાવ. હજી
हाँ तो ठीक है,
બસ એટલે રાખો.
अरे पानी लेना आओ।
આ પલાળીને વાપરો ને
હા હા, પલાળી પલાળી.
જો, એટલું ખાલી ગેપ મેકવાનો એટલો.
એ હા.
તો બે પોર આગી.
हाँ हाँ, बराबर ये बस हाँ, ये बताओ।
ફાઇનલી મિત્રો, આપણું કુકર થઈ ગયું છે તૈયાર ખમણનું. તમે જોઈ શકો છો, આ સ્ટેન્ડ પણ ફિટ થઈ ગયું છે અને બધું પરફેક્ટ થઈ ગયું છે.
રેડી? હમ
અને હવે સવારમાં આ થોડું ટાઈમ જાય એટલે પરફેક્ટ બધું થઈ જાય.
રેડી ને?
તમે આપણું કુકર તમે જોઈ શકો છો. આ છે કુકર. આની અંદર ખમણ મૂકવાના હોય, ખમણને પ્લેટો આ બધી ડીશું છે. આ ખમણને આની અંદર ખમણનો ઓલો શું કહેવાય, લોટ બનાવવામાં આવે છે. તો એ લોટ આની અંદર પછી આ ડીશ આ રીતે આમ પછી આપણે કુકરમાં કેમ બાફીએ, પાણી અંદર જવા દે એટલે પાણી હોય એટલે બફાઈ જાય. પછી આ દરવાજો ખોલાવે એટલે કુકર પાછું આવી જાય, આ બધું બહાર. પછી ખમણ કાઢી લેવાના ગરમા ગરમ. તો મિત્રો આ આપણું થઈ ગયું છે ખમણનું મશીન તૈયાર, આખું સ્ટીલનું. અને અહીંયા ગેસથી પણ ચાલે, આ ગેસ છે, ગેસ દ્વારા પણ ચાલે અને ડીઝલથી પણ ચાલે છે. અને અહીંયા કમ્પ્લીટ સણાઈ ગયું છે સૂલ બુલ. અહીંથી દિવાળી કરવાની.
તારું નામ હોય છે ભાગ્યોદય એન્જીન્યરીંગ.
ભાગ્યોદય એન્જીન્યરીંગ તળાજા ત્યાં બનાવેલું છે આ. તો ચાલો મિત્રો, હવે ફાઇનલી હવે આપણું પૂરું થઈ ગયું છે કામ, હવે આપણે ભાગીશું.
હવે ભાગ્ય
તો ચાલો બાય બાય. મિત્રો આપણે બધું કામ પતાવીને હવે આવી ગયા છે આપણી રૂમ ઉપર ઉપર. તો તમે જોઈ શકો છો રૂમ પણ આપણી આલીશાન છે, હોટલ જેવી જ છે, કાંઈ ઘટે જ નહીં. જો મિરર બિરર બધું કમ્પ્લીટ. તો મિત્રો હવે રાત્રિનું ભોજન કરશું થોડી વારમાં.
કરશું થોડી વારમાં.
તો મિત્રો મારે તો આજ જમવાનું નથી, કેમ કે આજ છે મારે ઉપવાસ, તો ઉપવાસ છે.
હજી ઉપવાસ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે કાલે રાત્રે આવ્યા પછી કાંઈ અમે અમે કંઈ વિડીયો ઉતાર્યો જ નથી, ડાયરેક્ટ હોઈ જ ગયા હતા, કેમ કે ફરે જ નહોતી, થાકી જ એટલે જ હતા. તો મિત્રો તમે જોઈ શકો છો આ કાચ પણ આલીશાન છે, પણ જ્યાં જાઓ ત્યાં તમને કાચ જ દેખાય, અને એમાં કાચનો તો હું બહુ શોખીન છું. તો કેમ છે મિત્રો, કાચ બાસ રેડી લાગે ને? તો મિત્રો તમે પણ રાજસ્થાન ફરવા આવો ને તો આવી એક હોટલ બુક કરજો કાચવાળી, કાચવાળી.
કાચવાળી.
હા એ. તો મિત્રો જૂના જમાનાની ટીવી અહીંયા છે, તમે જોઈ શકો છો, રાજસ્થાનની હો, કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો આપણો કોટ અને આપણો ઠેલો અહીંયા મૂકેલો છે.
હા
તો મિત્રો હાલો હવે આપણે
મિત્રો, આપણે આરામ કરશું બે ઘડી.
આરામ કરીશું અને આપણે વ્લોગ આ એડિટ કરવાનો છે તો એ પણ એડિટ કરશું. તો હાલો મિત્રો કાલે આપ ક્યાં જવાનું છે?
કાલે આપણે મળશું.
ક્યાંક જઈશું, ક્યાંક જઈશું, ક્યાંક જઈશું, પેન્ડિંગમાં રાખવી.
શું કહે છે? બનાવો તમે માવો એટલે
તો મિત્રો આપણે કાલે એક ઠેકાણે રાજસ્થાની સ્થળમાં ફરવા જવાનું છે. હવે નાકોડા, હાલો ભાઈ નાકોડા ફરવા જવાનું છે.
નાકોડા નાકોડા.
તો ચાલો મિત્રો અત્યારે ગુડ નાઇટ, એટલે ગુડ નાઇટ નહીં, અત્યારે Good good bye.
Good bye.
પછી આપણે હવે કાલે સવારમાં જઈશું નાકોડા. નાકોડાનું જે ફરવાલાયક સ્થળ છે એ પણ આપણે જોઈશું. તો ચાલો મિત્રો અત્યારે બાય બાય.